YouTube family, કેમ છો બધા? મજામાં મજામાં થશો ભાઈ? આપણે પણ મજામાં. જય માતાજી, જય દ્વારકાધીશ. ફરીથી નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને હે ને ભાઈ, આજે થોડીક લાંબી ટીપ મારવાની છે, એ તો તમને ખબર જ પડી ગઈ છે થંબનેલના ટાઇટલ જોઈને, એટલે લાંબી ટીપમાં જવાનું છે. અને અત્યારે ઘરેથી તો નીકળી, પણ શરૂઆત અહીંયાથી કરવાની છે. અહીંયાથી ભાઈ જો શ્રી રામજી મંદિર ઉગા મેળે, આ મારા ગામનું રામજી મંદિર છે ભાઈ. તો અહીંયા આપણે છે ને દર્શન કરવા માટે રોજ આવીએ છીએ અત્યારે તો. તો અત્યારે છે ને ભાઈ તમને દર્શન કરાવી દઉં. હું તો દર્શન કરવા જાઉં જ છું, પણ તમને પણ આજે દર્શન કરાવી દઉં. અને અહીંયાથી આજે શરૂઆત કરવાની છે ભાઈ જવાની લાંબી ટીપમાં, એટલે કે ફરવા કંઈ જતા નથી, પણ આમ થા રખડવા હું એને જઈએ છીએ એવું છે. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો, તમને દર્શન કરાવી દઉં. તો ચાલો ભાઈ, દર્શન તો કરી લીધા, મેં પણ કરી લીધા, તમે પણ દર્શન કરી લીધા છે ભાઈ. આ હેને મારા ગામનું રામજી મંદિર છે ભાઈ, એને મસ્ત મજાનું રામજી મંદિર. તો અહીંયા હે ને ભાઈ આપણે રોજે રોજ દર્શન કરવા માટે આવીએ છીએ એવું છે. અને અત્યારે છે ને હવે અહીંયાથી આપણે નીકળી જવાનું છે, એક ભાઈબંધની વાટે છે, તો આપણા મિત્ર આપણી વાટે છે. તો હાલો હવે ટુ વ્હીલ લઈને જવાનું છે, કન્ટિન્યુ બન્યા રહેજો.
ફાઇનલી છે ને આપણે રામજી મંદિરેથી ઘરેથી નીકળી ગયા હતા અને અત્યારે પહોંચી ગયા છીએ palitanaની અંદર. અને palitanaની અંદર આવ્યા એટલે સૌ પ્રથમ તો પહેલાં એ છે ને ભાઈ ફર્નિચરની દુકાનમાં જવાનું છે ભાઈ. અહીંયા આ છે ને ભાઈ શ્રી રામ ફર્નિચર છે. જો એવો તમે ટ્રાફિક તમે જોઈ લો ભાઈ, શ્રી રામ ફર્નિચર છે. અને હવે જવાનું છે આપણે આની અંદરની થોડી ઘણી તમને મુલાકાત કરાવી દઉં, કેમ કે કંઈક તો ફાયદો એવો થાય છે કે જો ફર્નિચરની અહીંયા ખરીદી કરે છે. palitanaમાં સૌ પ્રથમ સારામાં સારું ગેરંટીવાળી અને વ્યાજબી ભાવે મળતું હોય તો શ્રીરામ ફર્નિચરમાં. તો હાલો અંદર તમને થોડું ઘણું ઇન્ટરવ્યૂ બતાવું. અહીંયા છે ને ભાઈ ત્રણ ડોરવાળો કબાટ છે, જો જોરદાર કલેક્શન છે. આ છે ને અલગ અલગ પ્રકારની ડિઝાઇનો પણ છે થોડી ઘણી. અને અહીંયા છે ને ભાઈ આ પણ ત્રણ ડોરનો કબાટ છે. જો ભાઈ જોરદાર કલેક્શન છે ભાઈ. અને અત્યારે છે ને ભાઈ ગાડી ભરાય છે, અંદર માણસો એટલું છે એટલે છે ને અંદર માણસો એટલું છે ને ટ્રાફિક એવડું છે ભાઈ. તો સૌપ્રથમ એટલામાં જો કોઈ ફર્નિચરની સારામાં સારી ગેરંટીવાળી વસ્તુ હોય અને વ્યાજબી ભાવે મળતું હોય ને તો શ્રીરામ ફર્નિચરની અંદર હવે ફૂલ સ્ટોક આવી ગયો. અને અત્યારે હાલ છે ને એક ગાડી ભરાય છે. હાલો હવે અંદરનું થોડું ઘણું બતાવું તમને. હાલો ભાઈ અંદરનું થોડું ઘણું બતાવી દઉં તમને. અહીંયા છે ને ખુરશીનો થોડોક સ્ટોક થઈ ગયેલો છે. જો ભાઈ ખુરશીઓ છે, નાના મોટી બધી સાઇઝમાં ખુરશીઓ મળી રહેવાની છે. પછી અહીંયા ગણો ને સોફા અલગ અલગ વેરાયટીમાં મળે છે ભાઈ. જો કેટલા બધા સોફા છે, વ્યાજબી ભાવે મળશે ને ગેરંટેડવાળી વસ્તુ છે. અને આ અમારું શ્રીરામ ફર્નિચર છે. જો ભાઈ આ બધી ખુરશીઓ છે સ્ટોક. અને ગ્રાહકની ભાઈ જો અત્યારે બીજી ગાડી જાય છે. ચાલો ભાઈ અંદરની છે ને વેરાયટી તમને બધી બતાવી દઉં ટોટલિંગ વસ્તુ. કેમ કે અહીંયા છે ને અડધો પડતો સેટ પાથરેલો હોય અને અડધો તો જો કે બાકી છે, પણ અત્યારે નવી ડિઝાઇન જે ઉત્તરાયણ પછીની આવી ગઈ છે, જે સ્ટોકની વાત કરી દઈએ તો આ બધી વસ્તુ છે ભાઈ. અને બેડની વાત કરી દઉં ને તો આવી રીતના છે કંઈક બેડ. જો ભાઈ ઠેઠો ઠેઠ અમુક સેટ પાથરે પાથરેલો છે, અમુક લાગે અમુક સેટ પાથરેલા છે અને અમુક અત્યારે જે ભરી ગયા છે એ પછીની વસ્તુ છે. અમુક સેટ પડેલા છે. સેટની વાત કરી દઈએ તો ભાઈ આ રીતના છે કંઈક. જો ભાઈ આવી રીતના આવે છે, અલગ અલગ સેટ સેટ વાઇઝર હોય છે અને અલગ અલગ ભાવની અંદર અલગ અલગ સેટ પણ હોય છે. આ જો ભાઈ આવી રીતના કિચન કિચનનો સામાન છે ભાઈ. આ કાચમાં છે. જો ભાઈ આવી રીતના કંઈક છે. તો ભાઈ કાચમાં છે ને આ ચૂલો તે આપણે કાચમાં આવવાનો છે ભાઈ. જો આવી રીતના છે કંઈ. અને આની અંદર એવું છે કે ભાઈ તમારે સેટ વાઇઝર પ્રમાણે આવે અથવા તો તમને કોઈ બીજો સેટ પસંદ આવે, કોઈ તમારે ફેરફાર કરવો હોય તો એ પણ કરી આપે છે. અને હાલની વાત કરી દઉં ને તો આપણે ગાડલા ઉપર આવી ગયા. અને છે ને ભાઈ કબાટની વાત કરી દઉં ને તો જે ડબલ ડોર છે અને પ્લાયવુડમાં પણ છે અને લાકડામાં પણ છે ભાઈ, અલગ અલગ છે. તો લાકડાના કબાટના, સોરી, લોખંડના કબાટ ઓલી બાજુ છે તો એ બતાવું છું તમને, પણ પહેલાં તો તમને લાકડાના આપણે પ્લાયવુડમાં બતાવી દઉં. અને આ છે ને ભાઈ જો આવી રીતના બેડ મસ્ત મજાના છે. ભલે તમે લ્યો કે ન લ્યો, બે નંબરની વાત છે, પણ એકવાર અવશ્ય શ્રીરામ furniture palitana અને શ્રીરામ furniture ગઢડા સ્વામીના, તો આ બે જગ્યાએ એકવાર અવશ્ય મુલાકાત લેજો. તમે નહીં તો તમારી દીકરી પણ ખુશ ખુશાલ રહે, કેમ કે એની વસ્તુ ધરાઈને વાપરી શકે એવી બધી વસ્તુ અહીંયા મળી રહેવાની છે. અને આ બાજુ છે ને ભાઈ આવી રીતના છે અહીં લોખંડના કબાટ અને થોડાક આ બાજુ લોખંડના કબાટ છે, એ હું તમને તમને હાલ બતાવી જ દઉં છું. આ ભાઈ છે ત્રણ ડોર કબાટ લોખંડ, પછી આ પ્લાયવુડમાં જેવી તમારે ટૂંકમાં ડિઝાઇન જેવી તેવી મંગાવી હોય તેવી બધી મળી રહેવાની છે હાજરમાં. અને બીજા નંબર ઓર્ડરથી પણ તમે બનાવી શકો છો અને અને ન ફાવે તો કસ્ટમાઇઝ અલગ અલગ કરાવી શકો છો. ભાઈ આ છે ને જોરદાર કલેક્શન આવી ગયેલા છે અત્યારે. તો એકવાર ભલે તમે લ્યો કે ન લ્યો, બે નંબરની વાત છે, પણ એકવાર અવશ્ય મુલાકાત લેવી આપણે શ્રીરામ ફર્નિચરવાળાની, કેમ કે ગેરંટેડ વસ્તુ આવે છે અને તમે તમારી દીકરીને ખુશ રાખી શકો અને કેમ કે ધરાઈને બધી વસ્તુ વાપરી શકીએ. તો આવી રીતના બધું છે. અને હમણાંથી ઉત્તરાયણ પછીનો આમ ગણો ને તો માહોલ ફૂલ એટલે ફૂલ છે પાલીતાણાની અંદર, કેમ કે અહીંયા બધું વ્યાજબી ભાવે મળે છે તમને ગેરંટીવાળી વસ્તુ. તો એવું બધું છે ભાઈ. તો ચાલો હવે છે ને અમુક ટકા બતાવી દઉં અહીંયા. અને એડ્રેસની વાત કરી દઉં તો એ તો તમને ઉપર મળી જવાનું છે, ગારિયાધાર રોડ આઈટીઆઈ કોલેજની સામે, સીએનજી ગુજરાત ગેસની બાજુમાં એક્ઝેક્ટ શ્રીરામ furniture. તો ચાલો બન્યા રહેજો હવે. હાલો ભાઈ છે ને આ બાજુ છે ને મસ્ત મજાની એક ડિઝાઇન જોવા મળી છે આપણને. જો સરસ મજાની ભાઈ ડિઝાઇન છે. આ છે ને બધા તમને જોયા દેખાડ્યા તે પણ આ બાજુ થોડાક બાકી રહી ગયા હતા. તો આ છે ને ભાઈ જો આવી રીતના છે, ત્રણ ડોર કબાટ છે, પછી અલગ અલગ વેરાયટીમાં છે, બધા અલગ અલગ કલરમાં છે. તો બધા આવી રીતના અલગ અલગ છે ભાઈ. તો ચાલો હવે તમને કન્ટિન્યુ બન્યા રહેજો.